દરેક વર્ષે અહીંયા એમને પુષ્પાંજલિ અર્પવાનો કાર્યક્રમ થતો હોય છે એ નિમિત્તે આજે સૌ અમે ગાંધીજીના મૂલ્યોને ગાંધીજીના વિચારોને ગાંધીજીની પ્રતિમાને આજે પુષ્પાંજલિ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ આ કાર્યક્રમ અમારો પૂર્ણ થયા બાદ

એમને જે સૂત્ર આપ્યું છે એને આપણે સૌ અપનાવીએ અને આપણા જીવનને પણ ગાંધીજી જેમ મૂલ્યનિષ્ઠ બનાવીએ એ જ આજના દિવસ નો સંદેશ હોઈ શકે